Welcome my dear friends, rypy e learning એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ધોરણ 11 commerce વિષય આંકડાશાસ્ત્રના ઊંડાણપૂર્વક સમજ માટે આપણે આજે એક અભ્યાસની શરૂઆત કરવાની છે. દોસ્તો, આજનો આપણો આ લેક્ચર ધોરણ 11 commerce વિષય આંકડાશાસ્ત્રની આપણને એક ઝલક આપશે. સૌથી પહેલાં તો દોસ્તો કે કોઈ પણ હરીફાઈ હોય, એ હરીફાઈની અંદર જ્યાં સુધી આપણે દોડવાની શરૂઆત ના કરીએ ત્યાં સુધી આપણા પ્રતિસ્પર્ધી સામે આપણે જીતવું અશક્ય છે. એટલે આજનો આપણો સુવિચાર છે કે જબ તક તુમ દોડને કા સાહસ નહીં જુટાઓગે, પ્રતિસ્પર્ધા મેં જીતના તુમારે લીએ અસંભવ બના રહેગા. ચાણક્યએ બહુ સરસ વાત કરી છે દોસ્તો કે કોઈ પણ હરીફાઈ હોય, જ્યાં સુધી આપણે એ હરીફાઈની અંદર દોડવાની શરૂઆત જ ના કરીએ ત્યાં સુધી જીતવાની કોઈ સંભાવના રહેતી નથી. તો દોસ્તો, આવો આપ સૌએ commerce ની અંદર આપનું એજ્યુકેશન, શૈક્ષણિક ફિલ્ડની અંદર આપણે commerce માં ઉચ્ચતર લેવલે અભ્યાસ કરવાનું આપણે સ્વીકાર્યું છે, ત્યારે આજથી જ આપણે દોડવાની શરૂઆત કરી અને commerce ના ઊંચા ઊંચા શિખરો સર કરવા માટે આપણે આગળ વધીએ. તો આવો આપ સૌની સાથે આપણે 11 commerce વિષય આંકડાશાસ્ત્ર તરફ આગળ વધીએ. સૌથી પહેલાં માયસેલ્ફ પરેશ ઉસદડિયા, વિષય આંકડાશાસ્ત્ર. આજે આપણે મા સરસ્વતીને વંદન સાથે આપણે 11 commerce ની શરૂઆત કરીશું. ધોરણ 11 commerce વિષય આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર 1, માહિતીનું એકત્રીકરણ, કલેક્શન ઓફ ડેટા. આજે આપણે માહિતીને કઈ રીતે એકત્રિત કરવી એના વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાના છીએ અને ખાસ કરીને આજના આપણા ધોરણ 11 commerce ના આંકડાશાસ્ત્ર વિષયને અનુલક્ષીને આજે આપણે વિષયથી પરિચિત થવાના છીએ. તો આવો દોસ્તો, આજે આપણે જોશું, આજના લેક્ચરમાં આપણે ખાસ કરીને માહિતી મેળવશું આંકડાશાસ્ત્ર વિષય પરિચય તેમજ દરેક પ્રકરણનો ટૂંકમાં સારાંશ આપણે આજે પ્રાપ્ત કરીશું. સૌથી પહેલું પ્રકરણ છે માહિતીનું એકત્રીકરણ. માહિતીનું એકત્રીકરણ એ પહેલાં આંકડાશાસ્ત્ર શબ્દની શરૂઆત ક્યાંથી થઈ? આંકડાશાસ્ત્ર શબ્દ એ લેટિન શબ્દ સ્ટેટિસ્ટિક કોલેજિયમ ઉપરથી આવેલો છે. સ્ટેટિસ્ટિક કોલેજિયમ એટલે શું? એટલે કે રાજ્યની સભા. અને ઇટાલિયન શબ્દ સ્ટેટિસ્ટા ઉપરથી આવેલો છે. સ્ટેટિસ્ટા એટલે શું? તો કે રાજ્યનો માણસ અથવા તો રાજકારણી. આના ઉપરથી આપણે આંકડાશાસ્ત્રની શરૂઆત થઈ છે દોસ્તો. આગળ વધીએ. બે આંકડાશાસ્ત્રીઓ ક્રોક્સ્ટન અને કાઉડન, ક્રોક્સ્ટન અને કાઉડને આંકડાશાસ્ત્ર વિશે ખૂબ સરસ વાત કરી છે કે આંકડાશાસ્ત્ર એક વિજ્ઞાન છે, એ માહિતીનું એકત્રીકરણ કરે છે, એનો અભ્યાસ કરી માહિતીનું પૃથ્થકરણ કરે છે અને તેનું અર્થઘટન કરે છે. ક્રોક્સ્ટન અને ક્રાઉડન, આંકડાશાસ્ત્ર એક એવું વિજ્ઞાન છે જે માહિતીનું એકત્રીકરણ, સાથે સાથે માહિતીનું પૃથ્થકરણ અને તેનું અર્થઘટન કરે છે. એકત્રીકરણ એટલે શું દોસ્તો? માહિતીને ભેગી કરવી, કલેક્શન ઓફ ડેટા. માહિતીને ભેગી કર્યા બાદ એ માહિતીનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો એટલે કે એનું પૃથ્થકરણ કરવું, અને ત્યારબાદ માહિતીના અભ્યાસ ઉપરથી જુદા જુદા તારણો, નિષ્કર્ષો મેળવવા, એને કહેવાય માહિતીનું અર્થઘટન કરવું. એટલે કે આંકડાશાસ્ત્ર એક વિજ્ઞાન છે, આવું આપણને ક્રોક્સ્ટન અને ક્રાઉડન આ બંને આંકડાશાસ્ત્રીઓએ આપણને વાત કરી છે. કાઉડનની વાત કરીએ, એનું પૂરું નામ છે ડેનિયલ જે કાઉડન, અને ક્રોક્સ્ટનની વાત કરીએ તો જ્હોન ક્રોક્સ્ટન. આગળ વધીએ દોસ્તો, આ થઈ આંકડાશાસ્ત્ર વિશેની વાત. ત્યારબાદ હવે આપણે વાત કરીએ કે આંકડાશાસ્ત્રની અંદર આપણા ભારતના જે આંકડાશાસ્ત્રીઓ છે એમનું પ્રદાન કેટલું છે, એ ભારતના કયા કયા આંકડાશાસ્ત્રીઓએ આંકડાશાસ્ત્રના વિકાસમાં અમૂલ્ય ફાળો આપ્યો છે. જેમ કે પહેલાં છે CR Rao, આંકડાશાસ્ત્રી છે, જેમણે આંકડાશાસ્ત્રના વિકાસમાં ઉત્તરોત્તર ભારતની અંદર ખૂબ મોટું યોગદાન આપ્યું છે. ત્યારબાદ આપણે જોશું PC Mahalanobis. આ આંકડાશાસ્ત્રીનો આંકડાશાસ્ત્રના વિકાસમાં ભારતની અંદર ખૂબ મોટું અમૂલ્ય યોગદાન રહેલું છે. ત્યારબાદ CG Khatri. આ સિવાય આપણને એક નામ યાદ હશે દોસ્તો, ગણિતની અંદર જેમણે શૂન્ય અને પાઈનું સંશોધન કરેલું છે એવા વિશેષજ્ઞ ગાણિતિક આંકડાશાસ્ત્રી જેને કહેવાય, ગણિતશાસ્ત્રી જેને કહેવાય એ છે આર્યભટ્ટ, જેણે શૂન્યની લગભગ અને પાઈની લગભગ મૂલ્ય આપણને આપી. શૂન્યની શોધ જ એણે કરી છે દોસ્તો. ક્યારેય તમને ભવિષ્યની અંદર કોઈ એવી માહિતી પૂછે કે શૂન્યની શોધ કોણે કરી, તો એ છે આર્યભટ્ટ, અને એણે જ આપણને પાઈનું લઘુત્તમ મૂલ્ય પણ આપ્યું છે. તો આવા હોનહાર આંકડાશાસ્ત્રીઓએ આપણા ભારતના અંદર આંકડાશાસ્ત્રના વિકાસમાં અમૂલ્ય ફાળો આપ્યો છે. ત્યારબાદ આપણે જોઈશું મિત્રો કે વિદેશના આંકડાશાસ્ત્રીઓએ ભારતની અંદર કઈ રીતે આંકડાશાસ્ત્રના વિકાસમાં અમૂલ્ય ફાળો આપ્યો છે. તો આ વિદેશી આંકડાશાસ્ત્રીઓની વાત કરીએ તો WG કોહરાન, ત્યાર પછીની વાત કરીએ કાર્લ પિયર્સન. ગણિતની વાત આવે, આંકડાશાસ્ત્રની વાત આવે એટલે પ્રોફેસર કાર્લ પિયર્સન, એને આપણે યાદ કરવા જ પડે. ત્યાર પછી આર્થર લાયોન બાઉલી, એમના પણ આંકડાશાસ્ત્રની અંદર અમૂલ્ય ફાળો છે. એણે પણ ઘણી બધી આંકડાકીય પદ્ધતિઓ આપણને આપી છે કે જેને કારણે આપણે એનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શકીએ. ત્યારબાદ બેઇઝ પાસ્કલ અને Pierre Simon Laplace, Pascal, Laplace, Bauli, Karl Pearson આ તમામ વિદેશી આંકડાશાસ્ત્રીઓ છે કે જેમણે આંકડાશાસ્ત્રના વિકાસમાં અમૂલ્ય ફાળો આપ્યો છે. આંકડાશાસ્ત્ર માટે મધ્યક અને પ્રમાણિત વિચલન આ બે પાયાના માપો છે. મધ્યકથી તમે પરિચિત છો દોસ્તો. ધોરણ 10ની અંદર ગણિતમાં એક આંકડાશાસ્ત્ર નામનું ચેપ્ટર આવતું હતું, એની અંદર આપ સૌ મધ્યકથી પરિચિત છો. મધ્યક યાદ હશે તમને, સંજ્ઞા કહેવાય અને એક્સ બાર, અને પ્રમાણિત વિચલન એટલે કહેવાય એસ. આ બંને આંકડાશાસ્ત્રના અભ્યાસમાં પાયાના માપો છે. આવી જ રીતે સરેરાશ જે છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ સરેરાશના માપો છે, એ પ્રથમ ક્રમની સરેરાશ કહેવાય. અને પ્રસારના જે માપો છે, પ્રસારના માપો એને બીજા ક્રમની સરેરાશ કહેવામાં આવે છે. આ થઈ આંકડાશાસ્ત્રની થોડીક ઊંડાણપૂર્વકની સમજૂતી. ત્યારબાદ આવો દોસ્તો, હવે આપણે ક્રમશઃ સ્ટેપ બાય સ્ટેપ આ ચેપ્ટરને, આ વિષયને આપણે અભ્યાસ તરફ આગળ વધારીએ તો સમજીએ કે આપણે આખા વર્ષ દરમિયાન આ આંકડાશાસ્ત્ર વિષયમાં આપણે કઈ કઈ બાબતની માહિતી મેળવવાની છે. જેમ કે પ્રકરણ 1, માહિતીનું એકત્રીકરણ. આ શબ્દની હમણાં જ આપણે વાત કરી કે માહિતીનું એકત્રીકરણ એટલે શું? કલેક્શન ઓફ ડેટા, માહિતી ભેગી કરવી. આ ચેપ્ટર અંતર્ગત આપણે કઈ બાબતનો ખ્યાલ મેળવીશું? તો છે આપણી પાસે આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ કેવી રીતે થયો. ત્યારબાદ આપણે સમજીશું કે ભારતની અંદર આંકડાશાસ્ત્રનો વિકાસ કેવી રીતે થયો. આ સાથે આપણે સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી કોને કહેવાય. માહિતી તો પ્રાપ્ત કરવાની છે, પણ આ માહિતી જુદે જુદા બે પ્રકારની છે. આંકડાકીય રીતે પણ માહિતી પ્રાપ્ત થાય અને ગુણધર્મ સ્વરૂપે પણ માહિતી પ્રાપ્ત થાય. તો સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી કોને કહેવાય એ આપણે આ ચેપ્ટર અંતર્ગત શીખીશું. ત્યારબાદ પ્રાથમિક માહિતી કોને કહેવાય, ગૌણ માહિતી કોને કહેવાય, પ્રાથમિક માહિતી એકત્ર કરવાની રીતો, આ મુખ્ય બાબત છે. આ પ્રકરણમાં માહિતી એકત્રિત કરવા માટે આપણે જે રીતોનો, પદ્ધતિઓનો અભ્યાસ કરવાનો છે એ આપણે આ પ્રકરણમાં સમજીશું. જેમાં આપણે પ્રથમ શીખશું પ્રત્યક્ષ તપાસની રીત, રૂબરૂ જઈને માહિતી પ્રાપ્ત કરવી. ત્યારબાદ આપણે શીખીશું પરોક્ષ તપાસની રીત અને પ્રશ્નાવલીની રીત. પ્રશ્નાવલીની રીતમાં પણ બે મુખ્ય પદ્ધતિઓ છે, આગણક દ્વારા પ્રશ્નાવલી અને ટપાલ દ્વારા પ્રશ્નાવલી, જેનો આપણે આ ચેપ્ટર અંતર્ગત જ્યારે અભ્યાસ કરીશું ત્યારે ઊંડાણપૂર્વક સમજ કેળવીશું. આવો દોસ્તો, આપણે હવે મેળવીએ ચર્ચા આપણે પ્રકરણ 2ની. પ્રકરણ 2 એટલે માહિતીનું નિરૂપણ. પ્રકરણ 1માં માહિતી ભેગી કર્યા બાદ, માહિતીનું એકત્રીકરણ થઈ ગયા બાદ હવે એ માહિતીનું આપણે કરવાનું શું? તો કે એને વ્યવસ્થિત રીતે છૂટી પાડવાની અને એનું નિરૂપણ કરવાનું. આ માહિતીનું નિરૂપણ કઈ રીતે થશે, આ પ્રકરણ અંતર્ગત આપણે કઈ બાબતો શીખશું જોઈએ દોસ્તો. તો સૌથી પહેલાં આપણે વર્ગીકરણ, એનો અર્થ અને જરૂરિયાતને સમજીશું. વર્ગીકરણ એટલે શું, માહિતીને કેવી રીતે છૂટી પાડવી અને એનો અર્થ આપણે સમજીશું. ત્યાર પછી આપણે વર્ગીકરણના પ્રકારો, અધસીમા અને ઉધ્વસીમાની ચર્ચા કરીશું. તમને ખબર જ છે દોસ્તો, અધસીમા અને ઉધ્વસીમા આપણે ધોરણ 10ની અંદર ગણિતમાં આંકડાશાસ્ત્ર ચેપ્ટર અંતર્ગત શીખી ગયા છીએ. ફરી એક વખત અધસીમા અને ઉધ્વસીમા. ત્યારબાદ મધ્ય કિંમત, સરેરાશનું માપ છે. મધ્ય કિંમત એટલે કે આપણે જે કાંઈ પણ એવરેજ કાઢીએ એ આપણને એના આધારે ખબર પડી જશે. ત્યારબાદ વર્ગ લંબાઈ, વર્ગો વચ્ચેનું અંતર કેટલું છે. સંચય આવૃત્તિ એટલે શું, કોષ્ટક રચના, માહિતી જ્યારે નિરૂપણ કરીએ ત્યારે વર્ગીકરણ, આવૃત્તિ વિતરણ અને કોષ્ટક રચના પણ એનો એક ભાગ છે. કોષ્ટક સ્વરૂપે પણ માહિતીનું નિરૂપણ થઈ શકે છે. આગળ જુદી જુદી આકૃતિઓ દ્વારા પણ માહિતીનું નિરૂપણ થઈ શકે છે. આકૃતિઓની પણ આપણે આ પ્રકરણ અંતર્ગત સમજૂતી મેળવવાની છે દોસ્તો. આમ પ્રકરણ 2ની અંદર આપણે માહિતીનું નિરૂપણ કેવી રીતે કરવું એ આપણે શીખવાના છીએ. તો ફરી એકવાર પ્રકરણ 1માં આપણે માહિતીને ભેગી કરવાનું શીખી ગયા, કઈ પદ્ધતિ દ્વારા માહિતી એકત્રિત કરવી. ત્યારબાદ પ્રકરણ 2માં આપણે માહિતીનું કેવી રીતે નિરૂપણ કરવું એની સમજૂતી કેળવીશું. અને હવે આગળ વધીએ આપણે કે આ જુદી જુદી માહિતી ઉપરથી પ્રકરણ 3ની વાત કરીએ તો એ છે મધ્યવર્તી સ્થિતિના માપ. મધ્યવર્તી સ્થિતિના માપો. તમને જાણકારી આપું મિત્રો કે જ્યારે જૂનો અભ્યાસક્રમ હતો ત્યારે મધ્યવર્તી સ્થિતિના માપ 1, માપ 2 અને માપ 3 એમ જુદા જુદા 3 પ્રકરણનો અભ્યાસ ચાલુ હતો. હવે સમયની સાથે સાથે અભ્યાસક્રમ બદલાયો અને આ ત્રણેય પ્રકરણોને મર્જ કરીને આ એક પ્રકરણ બનાવવામાં આવ્યું, જેનું નામ છે મધ્યવર્તી સ્થિતિના માપો. આ અંતર્ગત આપણે જુદા જુદા 3 પ્રકરણોનો ભેગો અભ્યાસ કરવાનો છે એમ કહી શકાય. તો આવો જોઈએ આપણે આ પ્રકરણ અંતર્ગત આપણે શું શીખવાના છીએ. ફરી એકવાર દોસ્તો, મધ્યવર્તી સ્થિતિના માપો અંતર્ગત આપણે સરેરાશના માપો શીખીશું, જેમાં મધ્યક એ સરેરાશનું મુખ્ય માપ ગણી શકાય. મધ્યકમાં જે જુદી જુદી સરેરાશો છે, જેમ કે મિશ્ર મધ્યક, ભારિત મધ્યક, ગુણોત્તર મધ્યક વગેરે જેવા આ સરેરાશના જુદા જુદા માપોનો પણ આપણે આ ચેપ્ટર અંતર્ગત અભ્યાસ કરીશું. ત્યારબાદ આપણે માહિતી મેળવીશું મધ્યવર્તી સ્થિતિના બીજા માપ એટલે કે મધ્યસ્થ. મધ્યસ્થની અંતર્ગત આપણે જોશું ચતુર્થકો, દશાંશકો, શતાંશકો, આ બધા જે જુદા જુદા માપો છે એ આપણે આની અંતર્ગત સમજવાના છે. ફરી એકવાર સરેરાશના માપો, મધ્યસ્થ એ પણ સરેરાશના જ માપો છે, એને આપણે સ્થાનીય સરેરાશના માપો કહી શકાશે, સ્થાન આધારે સરેરાશ નીકળે. ત્યાર પછી આપણે એના પછીનું સ્ટેપ છે બહુલક.
આમ આ મધ્યવર્તી સ્થિતિના જે માપો છે એ અંતર્ગત આ મુખ્ય સરેરાશના માપો આવી ગયા. ફરીવાર તમને એક વાત યાદ કરાવું દોસ્તો, જૂના જે કોર્સિસ છે ને એમાં આ એક અલગ ચેપ્ટર હતું, મધ્યસ્થના માપો અલગ ચેપ્ટરમાં હતા અને બહુલક આખું એક અલગ ચેપ્ટરમાં હતું. નવા કોર્સ અંતર્ગત આપણે આ બધું આ એક જ પ્રકરણના મથાળા હેઠળ આપણે અભ્યાસ કરવાનો છે. આ સાથે આપણે હવે પ્રકરણ 4ની વાત કરીએ, જેનું નામ છે પ્રસારમાન. આપણે વાત કરી હતી હમણાં આગળ સમજૂતી મેળવી થિયરી ત્યારે કે મધ્યવર્તી સ્થિતિના જે માપો છે એમાં સરેરાશ, મધ્યક, મધ્યસ્થ ને બહુલક પ્રથમ ક્રમની સરેરાશ કહેવાય, જ્યારે પ્રસારના માપો એ બીજા ક્રમની સરેરાશ કહેવાય. તો પ્રસારમાન છે એની અંદર આપણે પ્રસારના જુદા જુદા માપોનો અભ્યાસ કરવાનો છે, જેમ કે વિસ્તાર, પ્રમાણિત વિચલન, ચતુર્થક વિચલન, સરેરાશ વિચલનના પ્રસારના જુદા જુદા માપો છે દોસ્તો. આ પ્રકરણ અંતર્ગત આપણે પ્રસારના માપોનો અભ્યાસ કરીશું, જેમાં પહેલું માપ છે વિસ્તાર, સંકેતમાં એને આર વડે દર્શાવાય. ચતુર્થક વિચલન ક્યુ ડી વડે દર્શાવાય. સરેરાશ વિચલન ડેલ્ટા એક્સ બાર, પ્રમાણિત વિચલનને એસ વડે દર્શાવાય. આ જે જુદા જુદા માપો છે એનો આપણે આ પ્રસારમાન પ્રકરણ અંતર્ગત અભ્યાસ કરીશું દોસ્તો. આ થયું પ્રકરણ 4 પ્રસારમાનની વાત. હવે આપણે આગળ વધીએ, પ્રકરણ 5ની અંદર આપણે વિષમતાની વાત કરીશું કે આ બધી માહિતી તો ભેગી કરી, પણ આ માહિતીમાં સંમિતતા કેટલી ને વિષમતા કેટલી? તો કે આવૃત્તિ વિતરણની વિષમતા અંગેનો અભ્યાસ આપણે પ્રકરણ 5માં કરીશું. વિષમતા આ ચેપ્ટરમાં આપણે બીજી કઈ કઈ બાબતો જોવાના છીએ? તો કે પહેલાં આપણે વિષમતાનો અર્થ સમજીશું, વિષમતા એટલે શું. ત્યારબાદ આપણે સંમિત આવૃત્તિ વિતરણ અને વિષમ આવૃત્તિ વિતરણનો અભ્યાસ કરીશું. સંમિત આવૃત્તિ વિતરણ કોને કહેવાય અને વિષમ આવૃત્તિ વિતરણ કોને કહેવાય. આ સાથે આપણે વિષમતાની જુદી જુદી કસોટીઓનો પણ અભ્યાસ કરીશું અને તે અંતર્ગત એના પ્રકાર ધન વિષમતા અને ઋણ વિષમતા આનો આપણે અભ્યાસ કરીશું. આ જે વિષમતાના માપો છે દોસ્તો, એના ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરનાર જે આંકડાશાસ્ત્રીઓ છે એની બે જ પદ્ધતિઓ છે. એક છે કાર્લ પિયર્સનની પદ્ધતિ અને એક છે બાઉલીની પદ્ધતિ. કાર્લ પિયર્સન અને બાઉલી આ બંને આંકડાશાસ્ત્રીઓએ વિષમતાનો ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે અને એને આપણે આ પ્રકરણ અંતર્ગત સમજવાના છીએ. ફરી એક વખત અહીંયા જે તમને સિક્વન્સ દેખાય છે એ છે સંમિત આવૃત્તિ વિતરણ અને આ બે જે તમને ડિઝાઇન દેખાય છે એ વિષમતા આવૃત્તિ વિતરણ બતાવે છે. તમે જુઓ અહીંયા માહિતી બરાબર મધ્યમાંથી બંને બાજુ સમાન રીતે આવૃત્તિઓ વહેંચાયેલી છે, એટલે એને કહેવાય સંમિત આવૃત્તિ વિતરણ. જ્યારે અહીંયા ડાબી બાજુ કે જમણી બાજુ આવૃત્તિઓ વધારે વહેંચાયેલી છે એ બતાવે છે કે આ માહિતીમાં વિષમતા છે. એનો આપણે પ્રકરણ અંતર્ગત ફરીથી અભ્યાસ કરીશું ડીપમાં. આવો આગળનું પ્રકરણ છે ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ. દોસ્તો, આપણે જીવનમાં પણ આ પ્રકરણ ખૂબ જ ઉપયોગી છે. ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ આંકડાશાસ્ત્રના અભ્યાસમાં થોડું ઊંડાણપૂર્વક ચર્ચા માંગે એવું અને થોડુંક મુશ્કેલ કહી શકાય એવું આ પ્રકરણ જો તમે વ્યવસ્થિત રીતે ધ્યાન આપીને સમજો તો આસાનીથી આ પ્રકરણને સમજી શકાય. જે અંતર્ગત આપણે ક્રમચયની ચર્ચા કરીશું. ક્રમચય એટલે શું? તો કે એન વસ્તુઓ હોય, આ એન વસ્તુઓમાંથી આર વસ્તુઓને આર સ્થાને ગોઠવવામાં આવે. એન વસ્તુઓને આર વસ્તુઓને આ એનમાંથી આર વસ્તુ પસંદ કરી એને આર સ્થાને જો ગોઠવવામાં આવે તો જે આપણને ગોઠવણી પ્રાપ્ત થાય દોસ્તો, એ ગોઠવણીને આપણે કહેવાય ક્રમચય. એવી જ રીતે પસંદગીની વાત આવે, સંચય. એન વસ્તુમાંથી આર વસ્તુને પસંદ કરવામાં આવે તો એ પસંદગી કેટલી રીતે થઈ શકે? એન વસ્તુઓમાંથી આર વસ્તુઓને જો પસંદ કરવામાં આવે તો આ પસંદગી કેટલી રીતે થઈ શકે એ આપણે સંચયના અભ્યાસ ઉપરથી વાત કરીશું. ફરી એક વખત તમને અહીંયા બતાવું, આ પી જે સંકેત બતાવે છે પરમ્યુટેશન, ક્રમચયની વાત કરે છે, અને સીનો સંકેત જે છે આ બધા નિત્ય સમૂહ જે ફોર્મ્યુલાઝ આપી છે એ સંચયની છે, જ્યારે અહીંયા આપેલી ફોર્મ્યુલા બધી ક્રમચયની છે. પરમ્યુટેશન એટલે ક્રમચય અને કોમ્બિનેશન એટલે સંચય. ફરી એકવાર, જ્યારે જ્યારે વાત આવે ગોઠવણીની ત્યારે ત્યારે આપણે ક્રમચયની વાત કરીશું અને જ્યારે માહિતીમાં પસંદગીની વાત આવે ત્યારે આપણે વાત કરીશું સંચયની. આ સાથે આપણે અભ્યાસ કરવાનો છે દ્વિપદી વિસ્તરણનો. આ થઈ વાત પ્રકરણ નંબર 6ની. આવો હવે આગળ વધીએ. પ્રકરણ નંબર 7, નિદર્શન પદ્ધતિઓ. આ શબ્દને તમે બધા ઓળખો છો. માહિતીના આગળના જ્યારે આપણે ચેપ્ટરો જોયા, માહિતીનું એકત્રીકરણ અને માહિતીનું નિરૂપણ, ત્યારે જ આપણે આ નિદર્શની પણ વાત કરીશું. સમષ્ટિ, નિદર્શ. સમષ્ટિ એટલે આખો જથ્થો, નિદર્શ એટલે કે એમાંથી પસંદ થયેલો અમુક ભાગ. તો આજે જ્યારે પસંદગી કરવામાં આવે ને, સમષ્ટિમાંથી નિદર્શની પસંદગી કરવામાં આવે એને કહેવાય નિદર્શન. એ નિદર્શનની જુદી જુદી પદ્ધતિઓ, કેવી રીતે એ સેમ્પલ પસંદ કરવામાં આવે છે, એ પદ્ધતિઓનો અભ્યાસ આપણે આ પ્રકરણ અંતર્ગત કરવાના છીએ. તો નિદર્શન પદ્ધતિઓ જ્યારે આપણે સમજીશું ત્યારે સૌથી પહેલાં આપણે વાત કરીશું સમષ્ટિ અને નિદર્શની, જેમાં સમષ્ટિના સ્ટેપ છે સમષ્ટિ, સમષ્ટિનું કદ, સમષ્ટિ તપાસ અને સમષ્ટિના પ્રકાર, જે આપણે અગાઉ પ્રકરણ 2માં ભણી ગયા હશું. એવી જ રીતે મિત્રો નિદર્શ, નિદર્શનું કદ, નિદર્શ તપાસ અને નિદર્શના પ્રકાર, જેનો આપણે ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું.
આ જે પાઠ છે એ અગાઉ પ્રકરણ 2માં આપણે ભણી ગયા હોઈશું. હવે દોસ્તો આપણે જે સમજવાના છીએ આ પ્રકરણ અંતર્ગત એ માહિતી છે નિદર્શન. નિદર્શન એટલે સમષ્ટિમાંથી નિદર્શ પસંદ કરવો, એટલે કે નિદર્શન. ત્યાર પછી આપણે જોશું એ નિદર્શનની જરૂરિયાત શું છે, શા માટે નિદર્શન કરવામાં આવે છે, અને એની સાથે સાથે આપણે જોઈશું પ્રાચલો અને નિદર્શ આગણકો કોને કહેવાય. પ્રાચલો એટલે સમષ્ટિ ઉપરથી આપણે જે જુદા જુદા માપો મેળવીએ એને પ્રાચલો કહેવાય, અને નિદર્શની માહિતી પરથી આપણે જે જુદા જુદા માપો મેળવીએ એને કહેવાય નિદર્શ આગણકો. આની આપણે આ પ્રકરણ અંતર્ગત ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું દોસ્તો. ત્યારબાદ હવે પ્રકરણ 8ની વાત કરીએ, જેમાં આપણે તદ્દન નવા કોર્સ મુજબનો નવો કોન્સેપ્ટ સમજવાનો છે, વિધેય. આ શબ્દ તમારા માટે નવો નથી, અગાઉ તમે ધોરણ 8, 9, 10ના મેથ્સમાં આ શબ્દથી પરિચિત થઈને આવ્યા છો. વિધેય. વિધેય અંતર્ગત આપણે જોશું વિધેય કોને કહેવાય, ત્યારબાદ વિધેયનો પ્રદેશ એટલે શું, એનો વિસ્તાર એટલે શું, એનો સહપ્રદેશ કોને કહેવાય, વિસ્તાર કોને કહેવાય, અને વિધેયના પ્રકારો શું છે. વિધેયના પ્રકારોમાં એક એક વિધેય, અનેક એક વિધેય, અચળ વિધેય, સમાન વિધેય. વિધેયના મુખ્ય પ્રકારો ત્રણ છે, એક એક વિધેય, અનેક એક વિધેય અને અચળ વિધેય. આ સિવાય સમાન વિધેયો કોને કહેવાય એ પણ આપણે આ પ્રકરણ અંતર્ગત સમજીશું દોસ્તો. આવો ત્યારબાદ આપણે આ પ્રકરણમાં વાસ્તવિક વિધેય પણ સમજીશું. આ થઈ પ્રકરણ 8 વિધેયની ચર્ચા. તમે અહીંયા આકૃતિમાં જોઈ રહ્યા છો દોસ્તો કે ગણ એ અને ગણ બીની વાત કરી છે, જેમાં ગણ એના પ્રત્યેક ઘટક માટે ગણ બીમાં સામે જુઓ એક એક પ્રતિબિંબ જોવા મળે છે. એક એક પ્રતિબિંબ એને કહેવાય એક એક વિધેય. જુઓ ત્યારબાદ અહીંયા ગણ એક્સ અને ગણ વાય, જેમાં ગણ એક્સના જે સભ્યો છે એના માટે સામે આપણને સમાન પ્રતિબિંબ જોવા મળે છે, જેમ કે 1 માટે પણ પ્રતિબિંબ એક્સ, 2 માટે પણ એક્સ અને 3 માટે પણ એક્સ, તો એને કહેવાય અનેક એક વિધેય. અને જ્યારે ગણ એક્સના બધા જ સભ્યો માટે ગણ વાયમાં એક જ પ્રતિબિંબ હોય, બધા જ સભ્યો માટે એક જ પ્રતિબિંબ જોવા મળે, ત્યારે એને કહેવાય અચળ વિધેય. આમ જ્યારે જ્યારે આપણે વિધેયનો પ્રકરણ અંતર્ગત અભ્યાસ કરીશું ત્યારે આને આપણે ઊંડાણપૂર્વક સમજીશું. આવો દોસ્તો હવે પ્રકરણ 9ની વાત કરીએ. આ છે આપણું અંતિમ પ્રકરણ, ધોરણ 11 વિષય આંકડાશાસ્ત્ર ચેપ્ટરનું અંતિમ ચેપ્ટર રહેશે ગુણોત્તર શ્રેણી. યાદ કરો દોસ્તો, શ્રેણી શબ્દ તમે ધોરણ 10ની અંદર પણ ભણીને આવ્યા છો. સમાંતર શ્રેણી, યસ, સમાંતર શ્રેણી અને ગુણોત્તર શ્રેણી વચ્ચેનો બેઝિક ડિફરન્સ શું છે? સમાંતર શ્રેણી એટલે એવી શ્રેણી કે જેમાં દરેક સભ્ય વચ્ચેનું અંતર સમાન હોય, ડિફરન્સ સમાન હોય. જ્યારે ગુણોત્તર શ્રેણીમાં દરેક સભ્યો વચ્ચેનું અંતર નહીં પણ રેશિયો સમાન હોય, રેશિયો આર સમાન હોય, આને કહેવાય ગુણોત્તર શ્રેણી. આ ચેપ્ટર અંતર્ગત આપણે જોઈશું ગુણોત્તર શ્રેણીનો અર્થ, ત્યારબાદ શ્રેણી સૂત્ર કોને કહેવાય અને ગુણોત્તર શ્રેણીનું એનમું પદ શોધવું હોય તો એનું સૂત્ર કયું આવશે. એનમું પદ એટલે માનો કે શ્રેણીના 4 સ્ટેપ તમારી પાસે છે અને આ 4 સ્ટેપ પછી 20મું સ્ટેપ જોઈતું હોય તો તમને આ શ્રેણી સૂત્ર ઉપરથી મળશે. એવી જ રીતે આપણે જોઈશું, ત્યારબાદ જોઈશું ગુણોત્તર શ્રેણીનો અર્થ, ગુણોત્તર શ્રેણી કોને કહેવાય. ત્યારબાદ એના અંતર્ગત આપણે શ્રેણી સૂત્ર જોઈશું અને ગુણોત્તર શ્રેણીમાં આવેલા પદ જે છે એ પદોનો સરવાળો કેટલો થાય એ આપણને આ શ્રેણી સૂત્ર ઉપરથી ખબર પડે. એટલે કે સરવાળાની વાત આવે તો શ્રેણી સૂત્ર યાદ રાખો, પદની વાત આવે તો શ્રેણી સૂત્ર યાદ રાખો. અહીંયા તમને કેટલીક ફોર્મ્યુલાઝ આપેલી છે, તમે જોઈ શકો છો. અહીંયા જે 1, 3, 9, 27, 81 જે દેખાય છે, આખી શ્રેણીમાં રેશિયો 3 છે. મતલબ કે 1 ગુણ્યા 3 કરો તો 3 આવે, 3 ગુણ્યા 3 કરો એટલે 9 આવે, 9 ગુણ્યા 3 કરો 27 આવે. રેશિયો કઈ રીતે થાય? તો કે ભાઈ ભાગાકાર કરવાનો, બીજા પદના છેદમાં પહેલું પદ, એટલે કે 3 આરે 1નો ભાગાકાર 3 થાય, 9 સાથે 3નો ભાગાકાર 3 થાય. આવી રીતે રેશિયો આવે બીજું પદ T2ના છેદમાં T1, એટલે કે બીજા પદના છેદમાં પ્રથમ પદ. એવા કોઈ પણ બે પદ લઈ લો તમે, 81 ભાગ્યા તમે 27 કરો ને તો પણ રેશિયો કેટલો આવશે? 3. Yes, very good. એટલે આ થઈ રેશિયાની વાત. એવી જ રીતે અહીંયા પણ આ સરવાળાના એસએનની આ જે ફોર્મ્યુલાઝ તમને આપવામાં આવી છે, આ ફોર્મ્યુલાઝની મદદથી તમે 4 સ્ટેપ આપેલા હોવા છતાં 10 કે 12 સ્ટેપનો સરવાળો માગે તો ફોર્મ્યુલાની મદદથી આપણને મળી શકે. આ થઈ વાત ગુણોત્તર શ્રેણીની. જે રીતે તમે સમાંતર શ્રેણીમાં શ્રેણીના સભ્યો વચ્ચેના અંતરના ડિફરન્સ ઉપરથી માહિતી મેળવી હતી, એવી જ રીતે ગુણોત્તર શ્રેણીની મદદથી આ ચેપ્ટર અંતર્ગત આપણે ગુણોત્તર શ્રેણીનો ડીપમાં અભ્યાસ કરી શકીશું. તો આ થઈ દોસ્તો નવે નવ પ્રકરણ, ચેપ્ટર 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, આ નવે નવ પ્રકરણની ઊંડાણપૂર્વકની માહિતી, બેઝિક માહિતી જેને કહેવાય કે આપણે આ પ્રકરણમાં આવો અભ્યાસ કરવાનો છે, આટલું શીખવાના છીએ. આ વાત આપણે સમજ્યા પછી એમ કહી શકીએ કે આ જો આપણો આ કોર્સ પૂરો થયો, કાલથી આપણું રિવિઝન સ્ટાર્ટ. મજા આવી? યસ. હવે મિત્રો આપણે જ્યારે હવે આ ફરીથી મળીશું તો પ્રકરણ 1 માહિતીનું એકત્રીકરણ આપણે શરૂઆત કરીશું. આ પહેલાં હું તમને ચોક્કસ કહીશ કે પ્રકરણનો અભ્યાસ કરવાની મેથડ હવે આપણે બદલાવવી જોઈએ. જ્યારે આપણે ફરી મળીશું ત્યારે એક વખત ફરીથી જ્યારે આપણી પાસે જે ટેક્સ્ટબુક છે એમાં પ્રકરણ 1 જે માહિતીનું એકત્રીકરણ છે એને એક વખત વાંચીને તમને જે યોગ્ય લાગે એ લાઇનમાં નીચે પેન્સિલથી અંડરલાઇન કરી જો આપ પહેલેથી પ્રિપેરેશન સાથે તૈયારી સાથે બેસશો તો જ્યારે જ્યારે સમજૂતી આપવામાં આવશે ત્યારે તમને બેઝિક કોઈપણ એવી ટોપિક કે કોઈપણ એવો મુદ્દો જે તમને ક્લિયર નહીં હોય એ ક્લિયર થઈ જશે.
તો ફરી એકવાર જ્યારે આપણે અગાઉ અભ્યાસ શરૂ કરીએ, તમારે ચેપ્ટર આખું રિફર કરીને બેસવાનું છે. તો આજે આપણે આ સમજ્યા પછી ફરી એક વખત હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. Thank you very much. આપણી આ આંકડાશાસ્ત્રના અભ્યાસ એટલે કે આપણી ચેનલ rypy e learning, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. ફરી એક વખત જ્યારે આપણે મળીશું ત્યારે આંકડાશાસ્ત્ર વિષય ધોરણ 11 commerce ફરીથી ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. Thank you very much.